તો આજ તો સવાર સવારમાં પોકી ગયા આપણે ખેતરમાં, કેમ કે આજે આવવાનું હતું બાજરી ઘટાડવાનું ઠેસર. ઠેસર તો પોકી ગયો, મને પોકવા દે ને કે હોભળવી પડશે હવામાનની. કરી દીધા કંકુના. તમે ભલે ગમે તે કહો, પણ મેં મારા જીવનમાં કોઈ દિવસ કોઈની આ રીતે આગાપાસી નથી કરી. ઠેસરનું સૌથી હોલું કોમ જે મારા જીવનમાં કોઈ દાડો ભાગમાં નથી આવ્યું. એક ખેતરની બાજરી ઘટાઈને પોકી ગયા આપણે બીજા ખેતરમાં. જેવો જ બાજરી ઘટાડવાનું ચાલુ કર્યું ને તો ટ્રેક્ટર તરસું થઈ ગયું. પાઈ દીધું વિરાટ કોહલી વાળું મોઘું પોણી. મારા ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે.
ઘર ભેગું થાને ભાઈ.
ઠેસરે તો બધી બાજરી ઘટાઈ દીધી અને હવે લઈ જવાની હતી આપણે બાજરીની બોરીઓ અને સાર. જોર આવે છે. બોરીઓ ભરવા તો ટ્રેક્ટર આવી ગયું, પણ હવે હું આટલો કાળો ચમ દેખાઉં છું? કેમેરો સાફ કરવા દે. બોરીઓ તો ભરાઈ ગઈ, પણ મારી અંદર હતી આજે ખુશીની લહેર. ઘણા દુઃખની સાથે એક ખુશ ખબર કહું, આજે હતો આ કોમનો છેલ્લો દિવસ. અમે સારું પાડીને ઘરે છે ને, તમે લાઈક ને ફોલો કરી નાખો.